જે તિથિ હતી એ
આજે અમારા પૂજ્ય દાદા ગુરુ એવા પરમ પૂજ્ય બ્રહ્મલીન મહામંડલેશ્વર એક હજાર આઠ સ્વામી વિશ્વંભર ભારતી બાપુ, એટલે કે આપણા બધાના પૂજ્ય ભારતી બાપુની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ હતી. અમારા દસનામ સંપ્રદાયમાં મરણને બહુ મોટું મહત્ત્વ આપ્યું છે, કારણ કે જ્યારે વ્યક્તિનો કોઈ સાધુનો જીવ જાય ત્યારે શિવ સમીપે જાય, એટલે મૃત્યુને મંગલકારી કીધું છે. એટલે અમારે સાધુ સમાજમાં એમની પુણ્યતિથિ ઉજવાય. તો આજે એવી ત્રીજી પુણ્યતિથિ પૂજ્ય ભારતી બાપુની હતી. આપણે બધા જાણીએ છીએ કે ભારતી બાપુનું ખૂબ મહત્ત્વ ધર્મ અને સંપ્રદાય આધ્યાત્મિક જીવનમાં હતું. ગુજરાતમાં જ્યારે કોઈ પણ મંડલેશ્વર નહોતા ત્યારે ભારતી બાપુ પહેલાં મંડલેશ્વર બન્યા હતા. તો ખૂબ જ ધર્મ ધર્મમાં, પછી આપણે સાંસારિક જીવનમાં, રાજકીય જીવનમાં, દરેક ક્ષેત્રમાં પૂજ્ય ભારતી બાપુનું ખૂબ યોગ યોગદાન રહ્યું છે. આજે પણ આપણે હર હંમેશ એમને હાલતા ને ચાલતા સંભાળીએ છીએ. તો આજે એમની પુણ્યતિથિ હતી. સવારમાં સમાધિ ભોજન કરવામાં આવ્યું, ત્યારબાદ બપોરે બટુક ભોજન અને સંત ભોજનનો ભંડારો હતો અને અત્યારે રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન છે. તો આપ સૌને હું ખૂબ ખૂબ ભારતી બાપુ વતી અને ગુરુ ગિરનારી મહારાજ વતી ખૂબ શુભકામના પાઠવું છું. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ભવનાથ. આજરોજ અમારા સદગુરુદેવ મહામંડલેશ્વર બ્રહ્મલીન વિશ્વંભર ભારતી મહારાજની તૃતીય પૂર્ણતિથિ, ત્રીજી પૂર્ણતિથિ નિમિત્તે સવારમાં શરણ પાદુકા પૂજન, ગુરુ પૂજન અને અભિષેક સાથે સંતોએ મળી અને અભિષેક કર્યો અને બાપુના ચેતનાને વંદન કરી અને આશીર્વાદ લીધા. બાપુ સમાધિમાં ગયા પણ એની ચેતના આપણા બધાએ વસે છે અને આશીર્વાદ આ રૂડા આપતી જ રહે. અને મારા ગુરુ મહારાજ ભારતી બાપુનું એક સૂત્ર હતું, ભજન કરો અને ભોજન કરાવો. તો એ નિમિત્તે બપોરના ગિરનાર મંડળ અને અન્ય સાધુ સંતોનું ભંડારાનું આયોજન હતું. તો સંતો પણ ઘણા ભંડારાની અંદર પધાર્યા. સંતોના દર્શનનો લાભ મને પણ મળ્યો. સાથે રાતના, દિવસના અને રાતના સંતવાણીનો નામી અનામી કલાકારો દ્વારા ભજનનો પ્રોગ્રામ દિવસે પણ હતો અને આજ રાતના પણ છે. તો ગુજરાત અને જુનાગઢની જનતા ભજનમાં દિવસે પણ ઘણા હતા અને રાતના પણ સંદેશો મળે એટલે તરત ભજનમાં સંતવાણીનો લાભ લેવા પધારજો. ભારતી આશ્રમ ભવનાથ તળેટી, સરખેજ, કેવડિયા અને ગિરનાર તરફથી બધાને ભાવભર્યું નિમંત્રણ છે અને ખૂબ આનંદ કરાવે છે કલાકારો. ભજન અને ભોજન એ આપણી બધી જગ્યાઓના પરંપરા છે ગુજરાતની સંતોની કે ભાઈ ભજન કરો અને ભોજન કરાવો, એવી સૂત્રને આપણે સાર્થક કરી. અસ્તુ. જય ગિરનારી, જય.